સુરેન્દ્રનગરથી તોતેર કિલોમીટરના અંતરે આવેલું છે. હળવદ ગામમાં સૌ પ્રથમ સત્સંગ નારાયણ જોશી નામે ખૂબ મોટા વિદ્વાન વેદાંતિ વિપ્ર હતા, એમના દ્વારા થયો. શ્રીમદ ભાગવતમાં ચતુર્સ્કંદમાં ધ્રુવજીના આખ્યાનમાં અધ્યાય આઠના શ્લોક ચોપનમાં ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે ધનુર્માસમાં પવિત્ર સરોવરના જળમાં ઊભા રહીને વિશુદ્ધ જળથી હાથમાં અંજલિ લઈને ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો જપ કરીને અંતઃકરણમાં ધારીને ભગવાનનું પૂજન કરે તો તેને પ્રત્યક્ષ ભગવાન મળે. શાસ્ત્રોના જ્ઞાતા એવા મુમુક્ષુ નારાયણ જોશી આ જાણતા હોવાથી ભગવાનને મેળવવા હળવદમાં આવેલ સરોવરના જળમાં ઊભા રહીને કડકડતી પોષ માસની ટાઢમાં વહેલી સવારમાં ભગવાન શ્રી વેદવ્યાસજીએ કહ્યા મુજબ પ્રેમથી ઓમ નમો ભગવતે વાસુદેવાય દરરોજના નિયમ મુજબ આ મંત્રનો જાપ કરતા. એમના આ પુણ્ય પ્રતાપે એક વખત એકાકી રીતે સત્સંગમાં વિચરતા શ્રી સ્વામિનારાયણ ભગવાન શ્રીમદ ભાગવતમાં દસમ સ્કંદમાં રહેલ વેદ સ્તુતિના શ્લોકો બોલતા બોલતા તે સરોવરની બાજુમાં આવીને કાંઠે નારાયણ જોશીની સામે બેઠા. એ સમયે દર્શન જોતા શ્રીહરિની એ મનોહર મૂર્તમાં નારાયણ જોશીનું મન મોહી ગયું. પોતાના સ્વરૂપનું શ્રીહરિએ એમને જ્ઞાન કરાવ્યું ને એમને પરિપૂર્ણ નિશ્ચય કરાવ્યો. પોતે પ્રેમે કરીને શ્રીહરિને પોતાના ઘેર લઈ ગયા. શ્રીજી મહારાજ નારાયણ જોશીના ઘરે રાત રોકાયા ને તેમના ઘરે ભોજન પણ જમ્યા ને પોતે સત્સંગી થયા. ધીમે ધીમે નારાયણ જોશીના પ્રયત્નોથી ઝાલાવાડમાં બ્રાહ્મણોમાં સત્સંગ થયો. શ્રી હરિચરિત્ર ચિંતામણી ભાગ ત્રણ વાર્તા ત્રણસો ને ચોરાણુંમાં. સત્સંગની શરૂઆતમાં ઝાલાવાડ પ્રદેશના વિદ્વાન બ્રાહ્મણોએ સ્વામિનારાયણ ભગવાનનો ખૂબ જ વિરોધ કર્યો. એ સારું આ બાબતે ઝાલાવાડ પ્રદેશના ઘણા વિદ્વાન બ્રાહ્મણો હળવદમાં ભેગા થયા. તે વખતે નારાયણ જોશીએ સર્વે બ્રાહ્મણોને કહ્યું કે માત્ર વિરોધ જ કરવો એ યોગ્ય ન ગણાય, પરંતુ સ્વામિનારાયણ એ ભગવાન છે કે કેમ તેની તમારે ખરાઈ કરવી જોઈએ ને જો તમોને મનાય તો આશરો કરીને સત્સંગી થાજો. તે સમયે સ્વામિનારાયણ ભગવાન મેથાણમાં વિરાજમાન હતા. આથી હળવદના વિદ્વાન બ્રાહ્મણોની સભામાં નક્કી થયું કે મેથાણ જઈને સ્વામિનારાયણ ભગવાનની ખાતરી કરવી. એમ નક્કી કરીને ચૌદ વિદ્વાન બ્રાહ્મણો તૈયાર થયા. દરેક બ્રાહ્મણોએ ચારેય વેદમાંથી જુદી જુદી કાંડીઓ નક્કી કરી રાખી. એવો સૌએ એવો સંકલ્પ કર્યો કે આપણને દરેકને આપણે મનમાં નક્કી કર્યું છે તે પ્રમાણે જ વેદની કાંડીઓ બોલવા કહે અને તે સાથે સ્વામિનારાયણ પોતે પણ આપણી સાથે વેદના નિયત ઉચ્ચાર આરોહ અવરોહ સાથે તે કાંડીના મંત્ર બોલે તો આપણે તેનું ભગવાનપણું માનીએ.
આમ નક્કી કરીને હળવદના ચૌદ વિદ્વાન બ્રાહ્મણો મેથાણ ગયા. એ સમયે સ્વામિનારાયણ ભગવાન મેથાણના પૂજાજી દરબાર પૂજાજીના દરબારગઢમાં ભક્તોની સભા કરીને બેઠા હતા. હળવદના બ્રાહ્મણો પૂંજાજીના દરબારગઢમાં આવ્યા. શ્રીજી મહારાજે સૌ બ્રાહ્મણોને યથોચિત સન્માન કરીને દરેકના નામ લઈને સન્માનપૂર્વક યથાયોગ્ય આસને બેસાડ્યા. બ્રાહ્મણોનું પૂજન કરાવીને મહારાજે દરેક બ્રાહ્મણે નક્કી કરેલી વેદની કાંડીઓ બોલાવી અને પોતે પણ તે વેદની કાંડીઓ સ્પષ્ટ રીતે શુદ્ધ ઉચ્ચારોથી આરોહ અવરોહ મુજબ તેમની સાથે બોલ્યા. આ પ્રમાણે બધા બ્રાહ્મણોના સંકલ્પો પૂરા થયા. આથી સૌ બ્રાહ્મણોએ સત્સંગના વર્તમાન લઈને મહારાજને પોતાને ગામ હળવદ પધારવા પ્રાર્થના કરી. શ્રીજી મહારાજ થોડા સમયે ફરી હળવદ ગામે કૃપા કરીને પધાર્યા. ગામમાં ઘેલડી માતાજીના મંદિરમાં સભા ભરાઈ. એક લાકડાની પાટ પર સરસ ગાદી બિછાવીને શ્રીજી મહારાજને તેની ઉપર પધરાવ્યા ને સામે સૌ ભક્તોની મોટી સભા ભરાઈને બેઠી હતી. તે વખતે સૌએ વારાફરતી મહારાજનું પૂજન કર્યું અને મહારાજને સાકરના પડા આપીને એક એક ગાંગડો મહારાજના મુખમાં મેલ્યો. સૌએ શ્રીહરિના દર્શ સ્પર્શનો દિવ્ય લાભ લીધો. હાલ પણ આ લાકડાની પાટના હળવદ સ્વામિનારાયણ મંદિરમાં દર્શન થાય છે. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ હળવદના સર્વે ભક્તોને ચિંતવતા ભક્ત ચિંતામણીના પ્રકરણ એકસો સત્તરની કડી વીસ એકવીસમાં ચિંતવા છે કે દ્વિજ ભક્ત શિવ નથુરામ, જાદુ કુબેર નાથજી રામ, પખો કૃષ્ણ મકનજી કહીએ, એ હાદી ભક્ત બ્રાહ્મણ લઈએ, સોની ભક્ત નાગર કુબેર, અમર શિએ કર્યો જગ ઝેર, એ હાદી બીજા જન પાર, હશે હળવદ ગામ મોજાર. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.